નમસ્કાર દર્શક મિત્રો, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા તાલુકાના 44 ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તળાજાના મામલતદાર શ્રી એમડી જાની સાહેબ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તળાજા તાલુકામાં 44 ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત સરપંચની બેઠક માટે 132 ફોર્મ ભરાયેલા છે અને સભ્યની બેઠક માટે 632 ફોર્મ ભરાયેલા છે. ઉપરાંત તળાજા તાલુકાની ટોટલ 11 ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થયેલ છે, જેમાં શેવાળિયા, હમીપરા, માંડવા, બાંભોર, લીલીવાવ, ધારડી, મંગેળા, ઉમરલા, ગઢુલા, પિંગળી અને રોયલ એમ 11 ગ્રામ પંચાયતને બિનહરીફ જાહેર કરવામાં આવી છે. તળાજા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીનું ચિત્ર 11 જૂનના બપોરના 3 વાગ્યા સુધીમાં સ્પષ્ટ થશે કે કેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થશે અને કેટલી ગ્રામ પંચાયતો વધુ સમરસ થશે. આ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તળાજાના મામલતદારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજરોજ તારીખ 10/6/2025ના રોજ ફોર્મની ચકાસણી થશે અને તારીખ 11/6/2025ને બપોરના 3 વાગ્યા સુધીમાં ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હોવાથી વધુ પણ ગ્રામ પંચાયતો સમરસ થવાની શક્યતાઓ રહેલી છે. આ બાબતને લઈને તળાજાના મામલતદાર શ્રી એમડી જાની સાહેબ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
મારું નામ એમડી જાની, મામલતદાર તળાજા. રાજ્ય ચૂંટણી આયોગના ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અને ગ્રામ પંચાયત પેટા ચૂંટણીના કાર્યક્રમ મુજબ 2 જૂન 2025થી 9મી જૂન 2025 સુધી ઉમેદવારી કરવા માટેની જે કાર્યક્રમ નક્કી કરવામાં આવેલ એ મુજબ તળાજા તાલુકામાં કુલ 44 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે સરપંચની બેઠકો માટે કુલ 132 ફોર્મ ભરાયેલા છે અને વોર્ડની બેઠકો માટે કુલ 632 ફોર્મ ભરાયેલા છે. ઉપરાંત જેમાં બિનહરીફ થયેલ છે ગ્રામ પંચાયત, એવી 11 કુલ ગ્રામ પંચાયત છે જે બિનહરીફ થયેલી છે. તેમાં સેવાળિયા, હમીરપરા, માંડવા, બાંભોર, મંગેળા, લીલીવાવ, ધારડી, ઉમરલા, ગઢુલા, પિંગળી અને રોયલ, આવી રીતના કુલ 11 ગ્રામ પંચાયતો છે એ હાલની તકે બિનહરીફ થયેલ છે. 10મી તારીખ 10 જૂનના રોજ ચકાસણી હાથ ધરવામાં આવનાર છે અને 11 જૂનના રોજ 3 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવા માટેની કાર્યક્રમ મુજબ નક્કી થયેલું છે. એ મુજબ 10 અને 11 તારીખે છે એ આખરી ચિત્ર છે એ સ્પષ્ટ થશે.